टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતની સેનાનો જોશ હંમેશા ઓલ ટાઈમ હાઈ રહે છે. આજે સેના વિશે વાત કરવાનું કારણ આપણા કચ્છનું રણ અને સરક્રિક પ્રદેશ છે, જે વધુ એક વખત ચર્ચાના કેન્દ્ર સ્થાને આવ્યા છે. ભારતની સેના અહીં યુદ્ધ અભ્યાસ કરવાની છે, જેનું નામ આપવામાં આવ્યું છે ત્રિશૂલ. આ નામ રાખવાનું કારણ એ છે કે ભારતની આર્મી, નેવી અને એરફોર્સ એમ ત્રણેય પાંખ આ યુદ્ધ અભ્યાસમાં જોડાવાની છે, જેની શરૂઆત ત્રીસમી ઓક્ટોબરથી થશે, જેના માટે આર્મીએ ટેન્ક્સ, હેલિકોપ્ટર્સ અને મિસાઇલ સાથેનું એક ડિવિઝન તૈનાત કર્યું છે. નેવીએ અહીં ફ્રિગેટ અને ડિસ્ટ્રોયર્સને તૈનાત કર્યા છે. બીજી તરફ એરફોર્સે પણ રાફેલ સહિત અનેક ફાઇટર જેટ્સને મોકલ્યા છે. આ યુદ્ધ અભ્યાસની સાથે જ કચ્છમાં કંઈક નવાજૂની થવાની શક્યતાઓ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આવી શક્યતાનું કારણ નોટમ છે. નોટમ એટલે નોટિસ ટુ એરમેન. જ્યારે પણ સેના યુદ્ધ અભ્યાસ કરે એટલે એ વિસ્તારમાં નોટમ ઇસ્યુ કરવામાં આવે છે, એટલે કે બાકી વિમાનોને ખ્યાલ આવે કે એ એરિયામાં જવાનું નથી. વાત આટલી જ, કેમ કે ત્યાંથી મિસાઇલો છૂટી શકે છે. અત્યારે કચ્છથી લઈને રાજસ્થાનના અમુક ભાગ સુધી નોટમ ઇસ્યુ કરવામાં આવ્યું છે, જ્યાં દસમી નવેમ્બર સુધી યુદ્ધ અભ્યાસ કરવામાં આવશે. નવા જોવા નવા જૂની થવાની શક્યતા એટલા માટે લાગે છે કે ઓપરેશન સિંદૂર પહેલાં પણ ભારત સરકારે આ જ રીતે યુદ્ધ અભ્યાસ કર્યો હતો. એ સમયે પણ નોટમ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. વળી તમે યાદ કરો કે થોડા સમય પહેલાં પણ સરક્રિક પ્રદેશની ચર્ચા થઈ હતી. એ વખતે કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ દશેરાના અવસરે ભુજમાં ગયા હતા. એ સમયે તેમણે કહ્યું હતું કે પાકિસ્તાને સરક્રિકની પાસેના વિસ્તારોમાં મિલિટરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધાર્યું છે. રાજનાથસિંહે વધુ એક વખત કહ્યું હતું કે આપણે યુદ્ધ જેવી સ્થિતિ માટે તૈયાર રહેવું જોઈએ. ભારતના યુદ્ધ અભ્યાસ બાદ પાકિસ્તાનમાં ડર ફેલાયો છે. ભારતે તો યુદ્ધ અભ્યાસ માટે અમુક જ વિસ્તારમાં એરસ્પેસ બંધ કરી છે, પરંતુ પાકિસ્તાને પણ સરક્રિકની આસપાસના વિસ્તારોમાંથી એરસ્પેસ બંધ કરી દીધી છે. એને લીધે વધુ એક વખત પોતાની ફજેતી થવાનો ડર એને લાગી રહ્યો છે. પાકિસ્તાની સેનાને હાઈ એલર્ટ કરવામાં આવી છે. રાજ રાજનાથસિંહના નિવેદનો અને ભારતીય સેનાના જવાનોનો જોશ જોઈને પાકિસ્તાનમાં ડર ફેલાયો છે. આ વખતના નોટમાં એક વાત ખાસ કહેવામાં આવી છે. આ વાત એ છે કે આ વખતે આપણા ફાઇટર જેટ્સ અઠ્યાવીસ હજાર ફૂટની ઊંચાઈ સુધી રહે છે.
સંરક્ષણ એનાલિસ્ટ ડેમિયન સાયમન કહે છે કે ભારતના યુદ્ધ અભ્યાસનો એરિયા અને એક્ટિવિટીનું સ્તર અસામાન્ય બાબત છે. આટલા વર્ષોમાં આ ખૂબ જ મોટા લેવલનો યુદ્ધ અભ્યાસ છે. આ યુદ્ધ અભ્યાસથી આર્મી, નેવી અને એરફોર્સ વચ્ચેના સંકલનનો પણ ખ્યાલ આવશે. રાજસ્થાનના જેસલમેરથી લઈને કચ્છ સુધી જુદી જુદી ભૌગોલિક પરિસ્થિતિ અને માં કવાયત કરવામાં આવશે, જેમાં સરક્રિક, રણ અને પહાડી વિસ્તારો પણ સામેલ છે. ભારતીય સેનાના વીસ હજાર જવાનો અહીં તૈનાત કરવામાં આવ્યા છે. તેમની સાથે ટેન્ક, તોપ, હેલિકોપ્ટર્સ અને મિસાઇલ સિસ્ટમ પણ ઉપલબ્ધ છે. ગુજરાતના કાંઠે યુદ્ધ અભ્યાસ કરવાની જરૂરિયાત ખૂબ જ વધારે છે, કેમ કે યુદ્ધની સ્થિતિમાં જામનગરમાં રિફાઇનરીને પાકિસ્તાન ટાર્ગેટ કરી શકે. આ ત્રિશુલ અભ્યાસમાં જુદી જુદી સ્વદેશી સૈન્ય સિસ્ટમ્સનું પરીક્ષણ કરવામાં આવશે. માત્ર હથિયારોની વાત નથી, બલકે દુશ્મનોના પ્રદેશમાંથી બાતમી મેળવવા પણ ફોકસ કરવામાં આવશે. એટલું નહીં, દુશ્મનોના રડાર સિગ્નલ્સ, રેડિયો વેવ્સ અને એન્ટી જેમિંગ ટેકનોલોજીથી રક્ષણ કરવા પર પણ ધ્યાન આપવામાં આવશે. આ યુદ્ધ અભ્યાસમાં ભારતની સેના સ્વદેશી જામર્સનું પણ પરીક્ષણ કરશે. વાત આટલેથી પૂરી થતી નથી. આ યુદ્ધ અભ્યાસમાં દુશ્મનોના સાયબર એટેક્સથી ભારતની મિલિટરી સિસ્ટમ્સનું રક્ષણ કરવાનું પણ ધ્યાન રાખવામાં આવશે. ભારત આમ તો દર વર્ષે યુદ્ધ અભ્યાસ કરે છે, પરંતુ આ વખતે જે સ્તરે યુદ્ધ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે એ ખૂબ જ ખાસ છે. યુદ્ધમાં પણ કન્વર્ટ થઈ શકે છે. પાકિસ્તાનમાં આ જ ડર ફેલાઈ રહ્યો છે. ઘણી વખત એમ બની શકે કે યુદ્ધ અભ્યાસના લીધે ખરેખર યુદ્ધનું જોખમ ઊભું થાય. ડિસેમ્બર બે હજાર એકમાં ખરેખર એમ જ બન્યું હતું. બે હજાર એકમાં ભારતની સંસદ પર આતંકવાદી હુમલો થયો, જેના પછી ભારતે ઓપરેશન પરાક્રમ ચલાવ્યું. ભારતે બોર્ડર પર સેનાને તૈનાત કરી દીધી. મૂળ હેતુ પાકિસ્તાન પર હુમલો કરવાનો જ હતો, જોકે છેલ્લી ઘડીએ પીછેહટ કરવામાં આવી હતી. આ વખતના યુદ્ધ અભ્યાસનો ટાઈમિંગ બીજા એક કારણને લઈને પણ ખૂબ જ ખાસ છે. અત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે તણાવની સ્થિતિ છે. બંને એકબીજા પર હુમલા પણ કર્યા. પાકિસ્તાન તો કહે છે કે ભારતના કહેવાથી જ અફઘાનિસ્તાન હુમલા કરી રહ્યું છે. એ વાતમાં કેટલી સચ્ચાઈ છે એનો ખ્યાલ મેળવવો મુશ્કેલ છે. જોકે અફઘાનિસ્તાન બિલકુલ ભારતને જ અનુસરે છે. ભારતે પાકિસ્તાન માટે સિંધુ નદીનું પાણી અટકાવ્યું, એ જ રીતે અફઘાનિસ્તાને પણ એને ત્યાંથી પાકિસ્તાનમાં જતું પાણી અટકાવ્યું છે. એકંદરે જોવા જોઈએ તો અત્યારે કચ્છમાં નવાજૂની થવાની શક્યતા વધારે છે.